તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજકારણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આમ આદમી પાર્ટીને ફરી એકવાર મોટો ઝટકો લાગ્યો છે. આમ આદમી પાર્ટીના મોટા કાર્યકર્તાએ રાજીનામું આપ્યાના સમાચાર મળ્યા છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં આમ આદમી પાર્ટીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આપના નેતા એવા કરશનદાસ બાપુ ભાદરકાએ અચાનક જ રાજીનામું આપી દીધું. તેમણે પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને પોતાનું રાજીનામું મોકલાવ્યું છે. કરશનદાસ બાપુ ભાદરકાએ ઈસુદાન ગઢવીને આપેલા રાજીનામામાં લખ્યું કે મારી તબિયતને લઈને ડૉક્ટરની સલાહ પ્રમાણે મારે આરામની જરૂર છે, માટે હું કરશનદાસ બાપુ ભાદરકા પાર્ટીના મારા બધા હોદ્દા પરથી રાજીનામું આપું છું. પાર્ટીના સારા ભવિષ્ય માટે શુભેચ્છાઓ, આપનો આભાર. કરશન બાપુ ભાદરકાએ માણાવદર બેઠક પરથી ચૂંટણી લડી હતી. કરશન બાપુ ભાદરકાને બાવીસ હજાર આઠસો ને ઓગણસાઠ મતો મળ્યા હતા. કરશન બાપુ ભાદરકા આમ આદમી પાર્ટીમાં ખૂબ જ સક્રિય હતા. તેમણે વિસાવદર બેઠક ઉપર પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત માટે પણ મહેનત કરી હતી. મિત્રો, ગુજરાત વિધાનસભાની એકસો ને બ્યાસી બેઠકો પૈકી માણાવદર પંચ્યાસીમાં નંબરની બેઠક છે. આ બેઠક જૂનાગઢ જિલ્લામાં આવેલી છે અને તેની લોકસભા બેઠક પોરબંદર છે. આ બેઠકમાં માણાવદર તાલુકો, મેંદરડા તાલુકો અને વંથલી તાલુકાના ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બેઠક ઉપર એક સમયે કોંગ્રેસનો દબદબો રહેતો. તમને જણાવી દઈએ કે ઓગણીસો ને પંચાણુંમાં રતિલાલ સુરેજાએ કોંગ્રેસના પેથલજી ચાવડાને હરાવીને કોંગ્રેસના વિજયરથને અટકાવ્યો હતો. બે હજાર સાતમાં પેથલજીના પુત્ર જવાહર ચાવડાએ રતિલાલ સુરેજાને હરાવીને ભાજપ પાસેથી આ બેઠક આંચકી લીધી હતી. તો બે હજાર સાતથી લઈને બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી સુધી તેઓ આ બેઠક પરથી કોંગ્રેસની ટિકિટ ઉપર જીત્યા, બાદમાં ભાજપમાં જોડાઈ ગયા હતા અને બે હજાર ઓગણીસમાં પેટા ચૂંટણીમાં તેઓ ભાજપની ટિકિટ ઉપર ફરી એકવાર જીત્યા હતા. હવે મિત્રો, આગામી સમયમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને હાલ ચર્ચાઓએ જોર પકડ્યું છે. જી હા દર્શક મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી એકલા હાથે લડશે, ગુજરાત કોંગ્રેસ સાથે નહીં કરે ગઠબંધન. વિગતવાર માહિતી મેળવીએ તો ગુજરાતમાં આ વર્ષના અંત સુધીમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને તમામ રાજકીય પાર્ટીઓ પોતપોતાની રીતે તૈયારીઓ કરી રહી છે.
ત્યારે ગુજરાતમાં ત્રીજી પાર્ટી તરીકે ઉભરી રહેલી આમ આદમી પાર્ટીએ પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એકલા હાથે ઝંપલાવવાનું નક્કી કર્યું છે. આમ આદમી પાર્ટીએ તેની તૈયારીઓ તેજ કરતા સ્પષ્ટ કર્યું કે આ વખતે તે કોઈપણ ગઠબંધન વિના ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડશે. પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવીએ આ અંગે સોમવારે જાહેરાત કરી હતી કે આમ આદમી પાર્ટી કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન નહીં કરે, સંપૂર્ણ તાકાતથી તેમના કાર્યકરોના સહારે એકલા હાથે ચૂંટણી લડશે. ગઢવીએ દાવો કર્યો હતો કે હવે ગુજરાતના લોકોને ફક્ત આમ આદમી પાર્ટી પાસેથી જ આશા છે, એટલા માટે સ્થાનિક ચૂંટણીઓમાં પાર્ટી અન્ય કોઈપણ પક્ષ સાથે ગઠબંધન નહીં કરે. પાર્ટીનો ઉદ્દેશ સ્પષ્ટ છે કે જનભાગીદારી અને સ્વચ્છ રાજકારણ. ઈસુદાન ગઢવીએ એવો દાવો પણ કર્યો હતો કે છેલ્લા એક મહિનામાં પાંચ લાખથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, જેમાં મોટાભાગના ભાજપ અને કોંગ્રેસથી નારાજ સામાન્ય લોકો છે, જેઓ હવે પરિવર્તનની આશામાં આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ગુજરાત જોડો જનસભા હેઠળ માત્ર છ દિવસમાં એકસો ને પચાસથી વધુ જાહેર સભાઓ યોજી. આ સભાઓમાં એક લાખથી વધુ લોકોએ ભાગ લીધો. પાર્ટી આગામી બે મહિનામાં આવી બે હજારથી વધુ સભાઓ યોજવાનું લક્ષ્ય ધરાવે છે. પ્રદેશ પ્રમુખે દાવો કર્યો હતો કે અત્યાર સુધીમાં ભાજપ અને કોંગ્રેસના પાંચ હજારથી વધુ નેતાઓ, કાર્યકરો, સામાજિક કાર્યકરો, ખેડૂત નેતાઓ અને ઉદ્યોગપતિઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આમ આદમી પાર્ટી દ્વારા જારી કરાયેલા મિસ્ડ કોલ નંબર થકી દરરોજ દસથી લઈને પંદર હજાર લોકો જોડાતા કાર્યકરોમાં ભારે ઉત્સાહ છે. ઈસુદાન ગઢવીએ જાહેરાત કરી હતી કે આગામી જન્માષ્ટમી ઉપર પાર્ટી ઉમેદવારો માટે ઉમેદવારી ફોર્મ બહાર પાડવામાં આવશે. આ ફોર્મ એવા યુવાનો, બેરોજગારો, મહિલાઓ, ખેડૂતો અને સામાન્ય નાગરિકો માટે હશે કે જેઓ રાજકારણમાં જોડાઈને પરિવર્તન લાવવા માંગે છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પક્ષ સાથે તેઓ જોડાયેલા નથી. આમ આદમી પાર્ટી એવા બધા લોકોને એક પ્લેટફોર્મ આપશે જે ભ્રષ્ટાચારથી હાલ પરેશાન છે. હવે મિત્રો, મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના ખેડૂતો હાલ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા પંદરથી લઈને વીસ દિવસથી મેઘરાજા જાણે રૂઠી ગયા છે, ત્યારે ખેડૂતોને હવે પિયત માટે પાણીની જરૂર પડી છે, જેની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. તો તમને જણાવી દઉં કે હવે તમારી આતુરતાનો અંત આવવાનો છે. ટૂંક જ સમયમાં તમારી આતુરતાનો અંત આવવાનો છે. જી હા દર્શક મિત્રો, આગામી સાતમ આઠમના તહેવાર ઉપર ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી છે. કેમ કે આ દિવસો દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા ધડબડાટી બોલાવવાના છે. વરસાદનો રાઉન્ડ ફરી એકવાર નવો રાઉન્ડ ભારેથી અતિભારે વરસાદ આપવાનો છે. વિગતવાર માહિતી મેળવીએ તો જાણીતા આગાહીકાર એવા હવામાન નિષ્ણાત ambalal patelની ફરી એકવાર નવા રાઉન્ડને લઈને આગાહી સામે આવી છે, જેમાં તેમણે અગિયાર ઓગસ્ટ સુધી હળવા વરસાદી ઝાપટા નોંધાશે તેવું જણાવ્યું. સૌરાષ્ટ્રમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે.
તો પંદર ઓગસ્ટથી બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે અને પૂર્વ મધ્યપ્રદેશથી ગુજરાતમાં વરસાદ લાવશે. તો બીજી તરફ ઓગણીસથી લઈને બાવીસ ઓગસ્ટે ભારે વરસાદ થવાની આગાહી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની વકી છે. જૂનાગઢ, અમરેલી અને ભાવનગર, જામનગર, દ્વારકા અને પોરબંદર, સુરેન્દ્રનગર, રાજકોટ અને હળવદ, તો મોરબી, ધ્રાંગધ્રામાં ભારે વરસાદ પડી શકે છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં જેવા કે મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે. પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં વરસાદ પડી શકે છે. કેટલાક ભાગોમાં તો ભારેથી અતિભારે વરસાદ પણ પડવાનો છે. મિત્રો, ઓગસ્ટના અંતમાં નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. નર્મદા સરદાર સરોવરની ડેમની સપાટીમાં વધારો થઈ શકે. રાજ્યમાં ચૌદ સપ્ટેમ્બર સુધી વરસાદી ઝાપટા નોંધાશે અને સાતમ આઠમ દરમિયાન રાજ્યમાં વરસાદી ઝાપટા નોંધાશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની વકી છે. સાબરકાંઠાના ભાગોમાં તો ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. કોઈપણ ભાગોમાં ચાર ઇંચથી વધારે વરસાદ થવાની શક્યતા છે. સાબરમતી નદીમાં પાણીનો આવરો આવે અને નર્મદા ડેમની પાણીની આવક આવક વધી શકે છે. નર્મદા નદી બે કાંઠે વહી શકે છે, તો તાપી નદીમાં પણ પાણીનો પ્રવાહ વધી શકે છે. અંબાલાલ પટેલના મતે અઢારથી લઈને વીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થશે અને ત્રેવીસ ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડશે. જ્યાં ચડે ત્યાં વરસાદ પડે તેવી સ્થિતિ સર્જાશે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન વરસાદી માહોલ રહેશે અને સત્યાવીસથી લઈને ત્રીસ ઓગસ્ટમાં વરસાદ રહેશે. ત્રણ સપ્ટેમ્બરથી લઈને ચૌદ સપ્ટેમ્બર દરમિયાન વિવિધ વિસ્તારોમાં વરસાદ પડશે અને સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન લોકમેળાની મજા માણી શકશે. જન્માષ્ટમી દરમિયાન વરસાદ સામાન્ય રહેશે, તો સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન વરસાદી છાંટા યથાવત રહેવાની આગાહી તેમણે જણાવી છે. હવે મિત્રો, ઉજ્જવલાના યોજનાના લાભાર્થીઓ માટે એક મોટી ખુશખબર સામે આવી છે. જી હા દર્શક મિત્રો, ગેસ સિલિન્ડર દીઠ રૂપિયા ત્રણસોની સબસિડી મળવાપાત્ર તમને ચાલુ રહેશે તેવી ખુશખબર ફરી એકવાર સામે આવી છે. સરકારે રૂપિયા બાર હજાર કરોડની ફાળવણી કરી છે. વિગતવાર માહિતી મેળવીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને રૂપિયા બાર હજાર કરોડની લક્ષિત લક્ષિત સબસિડી જારી કરવાની મંજૂરી આપી છે. આ નિર્ણય હેઠળ ઉજ્જવલાના લાભાર્થીઓને ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર રૂપિયા ઉપર રૂપિયા દીઠ ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવશે, જે દર વર્ષે મહત્તમ નવ રિફિલ અને પ્રમાણસર પાંચ કિલોગ્રામના સિલિન્ડર માટે લાગુ પડશે. મિત્રો, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના મે બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી હતી, જેનો ઉદ્દેશ્ય દેશભરના ગરીબ પરિવારોની પુખ્ત મહિલાઓને કોઈપણ ડિપોઝિટ વગર એલપીજી કનેક્શન આપવાનો હતો. પહેલી જુલાઈ બે હજાર પચીસ સુધીમાં દેશભરમાં લગભગ દસ પોઈન્ટ તેત્રીસ કરોડ ઉજ્જવલા કનેક્શન આપવામાં આવ્યા છે અને આ યોજના હેઠળ લાભાર્થીઓને cylinder, pressure regulator, safety hose, domestic gas consumer card અને ઇન્સ્ટોલેશન ચાર્જ સહિતની સંપૂર્ણ કીટ મફતમાં આપવામાં આવે છે. ઉજ્જવલા બે પોઈન્ટ ઝીરો હેઠળ સરકાર દ્વારા પ્રથમ રિફિલ અને સ્ટવ પણ મફતમાં આપવામાં આવે છે. ભારત તેની કુલ એલપીજી જરૂરિયાતના લગભગ સાઠ ટકા આયાત કરે છે. ઉજ્જવલા ગ્રાહકોને આંતરરાષ્ટ્રીય ભાવમાં થતા વધઘટથી બચાવવા અને એલપીજીનો સતત ઉપયોગ સુનિશ્ચિત કરવા માટે સરકારે મે બે હજાર બાવીસમાં પ્રતિ સિલિન્ડર રૂપિયા બસોની સબસિડી શરૂ કરી હતી. આ સબસિડી બાદમાં ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં વધારીને રૂપિયા ત્રણસો કરી દેવામાં આવી હતી, જે હવે બે હજાર પચીસને છવ્વીસ વર્ષમાં પણ ચાલુ રહે તેવી આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કોંગ્રેસના મોટા નેતા એવા રાહુલ ગાંધી દ્વારા ભારતના ચૂંટણી પંચ ઉપર જે આરોપો લગાવવામાં આવ્યા છે તેને લઈને ચૂંટણી પંચ પણ ફરી એકવાર ગુસ્સે ભરાયું છે અને તેમણે પ્રતિક્રિયા પણ આપી છે. તો વિગતવાર માહિતી મેળવીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સતત ચૂંટણી પંચ ઉપર મતદાર યાદીમાં છેડછાડનો આરોપ લગાવી રહ્યા છે. તાજેતરનો મામલો કર્ણાટકનો છે, જ્યાં રાહુલ ગાંધીએ એક લાખ મત ચોરી કરવાનો આરોપ લગાવ્યો હતો અને કહ્યું હતું કે મત ચોરી કરવામાં આવી રહ્યા છે. આ કિસ્સામાં ચૂંટણી પંચે તેમને એક સોગંદનામું મોકલ્યું હતું અને કહ્યું હતું કે આના ઉપર હસ્તાક્ષર કરો કે તમે જે કહી રહ્યા છો તે સાચું છે. જો તે ખોટું જણાશે તો તમારી સામે કાનૂની કાર્યવાહી થવી જોઈએ. અત્યાર સુધી રાહુલ ગાંધી કે કોંગ્રેસ તરફથી આ સોગંદનામા અંગે કોઈ જવાબ આપવામાં નથી આવ્યો. આ દરમિયાન ચૂંટણી પંચે ફરીથી રાહુલ ગાંધીને કાગળ ઉપર સહી કરવા અથવા દેશની માફી માંગવા ઉપર પડકાર ફેંક્યો છે. ચૂંટણી પંચનું કહેવું છે કે જો રાહુલ ગાંધીને લાગે છે કે તેમનું વિશ્લેષણ સાચું છે અને અમારા ઉપર લાગેલા આરોપો સાચા છે તો તેમને ઢંઢેરામાં સામેલ કરવામાં કોઈ સમસ્યા ન થવી જોઈએ. જો રાહુલ ગાંધી કાગળ ઉપર સહી નથી કરતા તો તેનો અર્થ એ છે કે તેમને પોતાની વાત ઉપર વિશ્વાસ નથી, તેમને નથી લાગતું કે તેમનું વિશ્લેષણ સાચું છે. આ સ્પષ્ટ કરે છે કે તેમના દાવા ખોટા છે. આવી સ્થિતિમાં તેમણે ખોટા આરોપો મૂકવા અને ચૂંટણી પ્રણાલીમાં લોકોનો વિશ્વાસ ઘટાડવા બદલ દેશની માફી માંગવી જોઈએ. મિત્રો, ચૂંટણી પંચે રાહુલ ગાંધીને બે વિકલ્પો આપ્યા, કાં તો તે કાગળ ઉપર સહી કરે અથવા દેશની માફી માંગી લે. જોકે રાહુલ ગાંધી હજુ તેમની વાત ઉપર અડગ છે. કોંગ્રેસ બેંગલુરુમાં વોટ અધિકારી રેલી યોજી હતી અને તેમાં ફરીથી ચૂંટણી પંચ ઉપર આરોપ લગાવ્યો અને કહ્યું કે સમય બદલાશે ત્યારે સજા પણ આપવામાં આવશે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો દેશના સ્વાતંત્ર્ય દિવસ પહેલા તિરંગા યાત્રાને લઈને મોટી અપડેટ સામે આવી છે. મિત્રો, દેશના સ્વાતંત્ર્ય દિવસ પહેલા હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા યોજવામાં આવશે. આ અંગે ગાંધીનગરમાં કમલમ ખાતે ભાજપ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય સહસંયોજક વીડી શર્મા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કહ્યું હતું કે રાજ્યમાં તિરંગાનું અભિયાન દરેક ઘર સુધી પહોંચાડવા માટે આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનમાં સમાજના દરેક વર્ગને જોડવાનું કામ થશે. ભાજપના સહસંયોજક વીડી શર્માએ જણાવ્યું કે ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનના આતંકી ઠેકાણાને નાબૂદ કરવામાં આવ્યા. ઓપરેશન સિંદૂર અંતર્ગત આ યોજના યાત્રાનું આયોજન કરાશે. ચૌદમી ઓગસ્ટે ભારત વિભાજન વિભીષિકાનું આયોજન કરાશે. મિત્રો, અહીં આજે તૈયારીઓ માટે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં તમામ જગ્યાઓ પર હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા માટે તૈયારી કરવામાં આવી છે. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે ઓપરેશન સિંદૂરને વ્યાપક સફળતા અને દેશમાં બે હજાર ચૌદ બાદ ભારતના ગવર્નન્સની દિશા પીએમ મોદીએ બદલી છે. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે ઓપરેશન સિંદૂર થકી પાકિસ્તાનના આતંકી ઠેકાણા નાબૂદ કરવામાં આવ્યા. ઓપરેશન સિંદૂર પછી લોકોમાં જે ઉત્સાહ છે તેને જામીન ઉપર લાવવા માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવશે. જે જવાનો શહીદ થયા છે તેમના સ્થાનો ઉપર સ્વચ્છતા અભિયાન અને માળા અર્પણ કાર્યક્રમ યોજાશે. બોર્ડર એરિયામાં સેનાના જવાનોને અમારા કાર્યકર્તા તેમના દ્વારા સન્માનિત કરવામાં આવશે. હવે મિત્રો ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ખાતરની અછત મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતમાં ખાતરની અછતને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે કેન્દ્રમાંથી મળતા ખાતરના જથ્થાના વિતરણ માટે તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ કંટ્રોલ રૂમ શરૂ કર્યા છે અને ખેડૂતો ફોન નંબર દ્વારા અહીંથી ખાતર માટે મદદ માંગી શકે છે. હાલમાં થોડાક દિવસો પૂરતા દરરોજ કેન્દ્રમાંથી આઠથી લઈને દસ મેટ્રિક ટન ખાતર મળી રહ્યું છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ખાતરની અછતને લઈને ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. ક્યાંક વિરોધ તો ક્યાંક આંદોલન થઈ રહ્યા છે. હવે આ બધાની વચ્ચે ગુજરાતમાં ખાતરની અછતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે ખાતરની અછત ઓછી કરવા માટે રાજ્ય સરકારે ખાસ વ્યવસ્થા કરી છે. મિત્રો, કેન્દ્રમાંથી અત્યારે થોડાક દિવસો સુધી દરરોજ આઠથી લઈને દસ મેટ્રિક ટન ખાતરનો જથ્થો મળતો રહેશે અને ગુજરાતના કેન્દ્રો પર અત્યારે એક લાખ મેટ્રિક ટન ખાતર ઉપલબ્ધ છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં ઠેર ઠેર ખાતર પહોંચાડવા માટે ખાસ કંટ્રોલ રૂમ પણ ઊભા કરાયા છે. ખેડૂતો તાલુકા, જિલ્લા અને રાજ્યના નંબરો ઉપર ખાતર માટે જાણ કરી શકે છે. તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાના કંટ્રોલ રૂમ ઉપર ખેડૂતો ખાતર માટે મદદ માંગી શકે છે.
રિપોર્ટ પ્રમાણે રાજ્યમાં ચાલુ વર્ષે બ્યાસી પોઈન્ટ પાંત્રીસ ટકા વિસ્તારમાં જ વાવેતર થયું છે. ગયા વર્ષે કુલ તોતેર પોઈન્ટ બોતેર લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું હતું અને ચાલુ વર્ષે સિત્તેર પોઈન્ટ સુડતાલીસ લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. કઠોળનું કુલ વાવેતર બે પોઈન્ટ છન્નું લાખ હેક્ટર વિસ્તારમાં થયું છે. ગયા વર્ષે કઠોળનું વાવેતર ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખ હેક્ટર વિસ્તારમાં થયું હતું. તમને જણાવી દઈએ કે ખેતી માટે જરૂરિયાત મુજબ ખેડૂતોને સમયસર અને પૂરતું ખાતર મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સપ્લાય પ્લાન મુજબ ખાતરનો જથ્થો વિવિધ જિલ્લામાં વિતરણ કરવામાં આવી રહ્યો છે. રાજ્યમાં જિલ્લાવાર અને તાલુકાવાર ફાળવવામાં આવતા ખાતરના જથ્થાની વિતરણ વ્યવસ્થાની રાજ્ય કક્ષાએ કૃષિ મંત્રી રાઘવજી પટેલ સહિતના રાજ્ય સરકારના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે, જેથી ખેડૂતોને જરૂરિયાત મુજબનો ખાતરનો જથ્થો સરળતાથી ઉપલબ્ધ થઈ શકે. કૃષિ મંત્રીએ વધુમાં એમ પણ જણાવ્યું કે ખાતરની રાજ્યમાં ક્યાંય સંગ્રહખોરી ન થાય, કાળાબજારી ન થાય, વધુ ભાવે વેચાણ ન થાય, તેમજ સપ્લાય પ્લાન મુજબ દરેક જિલ્લા અને તાલુકાને પૂરતું ખાતર મળી રહે તે સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે. મિત્રો, ખાતર વિતરણ સંબંધે ખેડૂતોની ફરિયાદ રજૂઆત માહિતી માટે રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ કાર્યરત છે. આ ઉપરાંત રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા પણ અધિક કલેક્ટર કક્ષાના વિશેષ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. રાજ્ય સરકારની માંગણી અનુસાર ભારત સરકાર દ્વારા તબક્કાવાર ખાતરનો જથ્થો પૂરો પાડવામાં આવી રહ્યો છે, ત્યારે કૃષિ મંત્રી દ્વારા રાજ્યના ખેડૂતોને જરૂર પૂરતું જ ખાતર ખરીદવા અને વણજોઈતી સંગ્રહખોરી ન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે મગફળી જેવા પાકમાં વધુ ઉત્પાદન મેળવવા માટે નાઇટ્રોજનયુક્ત ખાતર તરીકે યુરિયા ખાતરનો વધુ ઉપયોગ ના કરવા માટે ભલામણ કરેલી છે. ડાંગરના પાકમાં પણ નાઇટ્રોજનયુક્ત ખાતર તરીકે એમોનિયમ સલ્ફેટના ઉપયોગની ભલામણ કરવામાં આવી છે. હવે મિત્રો, ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. આ તારીખ પછી જ નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે છેલ્લા ઘણા મહિનાઓથી ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખના નામને લઈને ભારે સસ્પેન્સ જોવા મળી રહ્યું છે અને હવે આ સસ્પેન્સ વધુ એક મહિનો આગળ વધી ગયું છે. ગુજરાત ભાજપના પ્રમુખ કોણ બનશે તે વિશે આગેવાનો અને કાર્યક્રમોમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે અને તરે તરેની અટકળો પણ ચાલી રહી છે. ત્યારે આ મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ ગુજરાત ભાજપના નવા પ્રમુખ અંગે મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાત ભાજપના પ્રમુખની હવે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પછી જાહેરાત થઈ શકે છે, એટલે કે નવ સપ્ટેમ્બર પછી ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી શકે છે. મળતી માહિતી પ્રમાણે નવા પ્રદેશ અધ્યક્ષ ત્યારબાદ માળખાની જાહેરાત કરશે. હવે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પછી જાહેરાત કરવામાં આવશે. ગુજરાત, ઉત્તર પ્રદેશ, દિલ્હી અને અન્ય રાજ્યોમાં ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણી હવે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પછી કરવામાં આવશે તેમ સૂત્રો દ્વારા માહિતી મળી છે. સૂત્રોનું કહેવું છે કે ભાજપ હાઈકમાન્ડ હાલ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી ઉપર ફોકસ કરી રહ્યું છે અને તેને કારણે વિવિધ રાજ્યોના પ્રદેશ પ્રમુખની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને ત્યારબાદ રાષ્ટ્રીય પ્રમુખની પ્રક્રિયા પણ શરૂ થઈ શકે છે. હવે મિત્રો, ભારત સરકાર દ્વારા લોકસભામાંથી પરત ખેંચાયેલા ઈન્ક્મ ટેક્સ બિલ વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે લોકસભામાં આવકવેરા બિલ પાછું ખેંચી લીધું છે. સરકાર હવે તેના સ્થાને એક નવું બિલ લાવશે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લોકસભામાં રજૂ થયા બાદ તેને સિલેક્ટ કમિટીમાં મોકલવામાં આવ્યું હતું અને સિલેક્ટ કમિટીના તમામ સૂચનો સ્વીકાર્યા પછી સરકાર હવે એક નવું બિલ લાવશે. કેન્દ્ર સરકારે તેર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ લોકસભામાં આ નવું બિલ રજૂ કર્યું હતું અને તે જ દિવસે તેને સિલેક્ટ કમિટીને ચકાસણી માટે મોકલ્યું હતું. સમિતિએ બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સંસદમાં પોતાનો અહેવાલ રજૂ કર્યો હતો અને નવા આવકવેરા બિલના અપડેટેડ વર્ઝનને કેન્દ્ર સરકારના મંત્રીમંડળમાં મંજૂરી આપવામાં આવી હતી. આ બિલ હવે સોમવાર એટલે કે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ લોકસભામાં રજૂ કરવામાં આવશે. આ બિલ છ દાયકા જૂના આવકવેરા કાયદા ઓગણીસો ને એકસઠને બદલશે. આ બિલ છ દાયકા જૂના આવકવેરા કાયદા ઓગણીસો ને એકસઠને બદલવાનું છે. તો ભાજપના સાંસદ બૈજયંત પાંડાની આગેવાની હેઠળની સિલેક્ટ કમિટીએ તેની સમીક્ષા કર્યા પછી ઘણા સુધારા કર્યા છે. નવા આવકવેરા બિલ વિશે સૌથી મોટો પ્રશ્ન સ્લેબ વિશે છે. આવકવેરા વિભાગે સ્પષ્ટ કર્યું છે કે નવા બિલમાં ટેક્સ સ્લેબમાં ફેરફારો કરવાનો કોઈ પ્રસ્તાવ નથી. આવકવેરા વિભાગના જણાવ્યા અનુસાર નવા બિલનો હેતુ ભાષાને સરળ બનાવવાનો અને બિનજરૂરી જોગવાઈઓને દૂર કરવાનો છે. બિહારમાં મતદાર યાદીના સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆરના મુદ્દા પર વિપક્ષી પક્ષોના સભ્યોના હોબાળા વચ્ચે નાણામંત્રી નિર્મલા સીતારમણે સિલેક્ટ કમિટીના અહેવાલ મુજબ આવકવેરા બિલ બે હજાર પચીસ પાછું ખેંચવાની પરવાનગી માંગી. ગૃહની મંજૂરી બાદ તેમણે આવકવેરા બિલ પાછું ખેંચી લીધું. પસંદગી સમિતિના સૂચનો ઉપર એક નજર કરીએ તો આ નવું બિલ ઓગણીસો ને એકસઠના જૂના આવકવેરા બિલનું સ્થાન લેશે. એકત્રીસ સભ્યોની પસંદગી સમિતિએ બિલ ઉપર ઘણા મહત્વપૂર્ણ સૂચનો કર્યા છે. સમિતિએ ધાર્મિક સહ ધાર્મિક ટ્રસ્ટો દ્વારા પ્રાપ્ત થયેલા અનામી દાન ઉપર કર મુક્તિ ચાલુ રાખવાની ભલામણ કરી છે. તો વળી આ ઉપરાંત કરદાતાઓને કોઈપણ દંડ ચૂકવ્યા વિના આઈટીઆર ફાઇલિંગની છેલ્લી તારીખ પછી પણ ટીડીએસ રિફંડનો દાવો કરવાની મંજૂરી આપવાનું સૂચન આપવામાં આવ્યું છે. નવા બિલમાં સરકારે ફક્ત ધાર્મિક ટ્રસ્ટો દ્વારા પ્રાપ્ત થતા અનામી દાન ઉપર નોન પ્રોફિટ સંસ્થાઓને કરમુક્તિ આપી છે. જોકે કોઈ ધાર્મિક ટ્રસ્ટ હોસ્પિટલ, શાળા અથવા અન્ય સખાવતી પ્રવૃત્તિઓ પણ ચલાવે છે તો આવા દાન ઉપર લાગુ કર લાગુ થશે.